રામ રામ ખેડૂત ભાઈઓ, KULDEVI AGRO FERTILIZERS વતી શૈલેષભાઈ કણઝરિયા સુરેન્દ્રનગરથી. હવે હું તમને એક, તમે વેલાવાળા શાકભાજીનું વાવેતર કરતા હોય તો વેલાવાળા શાકભાજીમાં કયા કયા, તો કે તમે તરબૂચ વાવતા હોય, સાકરટેટી વાવતા હોય, દૂધી હોય, કારેલા હોય, ટીસોડા હોય અથવા કાકડી હોય, આ કોઈ પણ વેલાવાળા શાકભાજી તમે વાવતા હોય તો એની અંદર એક ફળમાખી ઉડતી હોય છે. એ ફળમાખી ઉડે એટલે તમારા વેલાવાળા શાકભાજી હોય એની નુકસાન કરતું હોય છે. તો એ નુકસાન અટકાવવા માટે એક આપણે નવી એક ટેકનોલોજી આવે છે અને ફેરોમેન ટ્રેપ આવે છે કે જે તમે જોઈ શકો છો. આ ગ્લાસ છે અને આ બ્લોક આવે છે. આ બ્લોક તમે જે છે ને આ તોડીને તમે બ્લોક અંદર નાખી દેવાનો છે અને આ દોરી સાથે તમારે લગાવી દેવાનો આવે છે. અને તમારું વેલાવાળું શાકભાજી હોય એને તમારે એક ફૂટ ઊંચે રાખવાનું છે. બ્લોક અંદર લટકાવી દેવાનો છે, ચોરસ બ્લોક આવી, અને આ આવી રીતે ગ્લાસ આવી રીતે પેક કરી નાખવાનો છે. આ સ્પેશિયલ વેલાવાળા શાકભાજીનો બ્લોક છે. જે તમારું શાકભાજીનું વાવેતર કર્યું હોય અને ફળમાખી ઉડતી હોય, એક ફૂટ ઊંચે રાખવાનો છે આ બ્લોક. એટલે આ બ્લોક તમે રાખવાથી તમારું જે ફળમાખી ઉડતી હોય એ તમારે આની અંદર આવી જશે. આની અંદર આવી જાય એટલે તમારા વેલાવાળા શાકભાજીમાં જે તમારે ડંખ મારતી ઈયળ જે હોય એ નુકસાન થતું તમારે અટકી જાય છે. આવી અવનવી ખેતીલક્ષી માહિતી માટે અમારો વીડિયો લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અપડેટ માહિતી મેળવતા રહો. આભાર. જય જવાન, જય કિસાન.